अस्मि।
યમઃ સંયમતામહમ.
यमः संयमतामहम्।
આજથી 20-25 પેઢી પહેલા અમારા જે દાદા હતા, ગોવા દાદા, માકા દાદા, એ આ જે ગામની ગાયો હતી એ જે ચરવા ગઈ હતી ત્યાં જે કોઈ લૂંટારાઓ હતા એ ગાયો વાળીને લઈને જતા હતા. તો આ દાદા એમની પાછળ પડ્યા ગાયોને છોડાવવા માટે, અને પેલા લોકો એમને દગાથી પાછળથી મારી નાખ્યા. એટલે આ ત્યાં આગળ એ વખતે વીર ગતિને પ્રાપ્ત થયા. એમના નામના અહીંયા બે પાળિયા છે. ના, એમના એક બેન હતા, એ એમને એટલો બધો પ્રેમ હતો કે એમનું મૃત્યુ થયું એટલે એના પાછળ એનું માથું ખોળામાં લઈને એ પોતે પણ સતી થઈ ગયા. એટલે આજે આ હાથ છે ખાલી એ સતીમાનો પાળ્યો છે, માકા દાદા અને ગોવા દાદાનો પાળ્યા છે. પિતૃણામ અર્યમા ચાસ્મી, પિતૃઓમાં અર્યમા હું છું, એટલે અમારું ગોત્ર અર્યમા છે. એટલે કોઈ પણ જો પોતાના પિતૃઓનું જ્યાં સ્થાનક હોય ત્યાં જાઓ ત્યારે પિતૃઓને યાદ કરીને આ શ્લોક બોલવાનો. અમારે લગ્ન થાય એટલે પછી એક વખત અહીંયા કને આવે અને જે છેડાછેડી જોડેલી હોય ને એ અહીંયા આવીને છોડે. પછી નાનું બાળક જન્મે ત્યારે પેલી બાબરી કરે કે નહીં, એ અહીંયા આવીને ઉતારવાની અમારે. આ અમારું મૂળ ગામ, આ અમારા મૂળ પૂર્વજો અને આ અમારા ઘર, અને અહીંયા ખેતર હતું. પણ ખેતર જે લાઈન પૂરી થાય ને આગળ અમારું ખેતર છે. હવે આ દક્ષના પપ્પાના જે ફઈ છે પેલા રાધે મળ્યા હતા ને, એમના ઘરે આપણે જઈ ત્યાંથી વાડી પાસે જતા રહીએ.